આજના મંગલ અવસરમાં ઉત્તર ગુજરાતમાં જે સંત સમુદાય અને સાધુ સમુદાય લોક જાગૃતિ માટે, અંધશ્રદ્ધાઓમાંથી દૂર થવા માટે, શૈક્ષણિક જાગૃતિ આવે, ભારતીય સંસ્કૃતિને પરંપરા જળવાઈ રહે એવા સાધુ અને સંત સમુદાય જે પ્રયત્નો કરે છે એ પ્રયત્નોને આગળ વધારવા માટે દરેકે દરેક ધર્મ અને સંપ્રદાયના અગ્રગણ્ય સાધુ સંતોને અહીંયા આશ્રમમાં ભેગા મળી સમાજમાં એકતા જળવાઈ રહે અને સમાજ તંદુરસ્ત રહે અને આપણા રાષ્ટ્રના વિકાસમાં દેશવાસીઓને ભારતીય સંસ્કૃતિ તરફ લગાવ રહે એવા હેતુથી દરેકે દરેક ધર્મના મહાપુરુષો અહીંયા ઉપસ્થિત થયા છે. લિમિટેડ સંખ્યામાં છે, છતાં પણ બધા જ પ્રયત્નો ભેગા મળી અને આપણા સૌનું ધર્મ માટેનું વલણ સારું રહે, અંધશ્રદ્ધાઓથી લોકો દૂર રહે, વ્યસનોથી દૂર રહે અને સમાજ તંદુરસ્ત રહે એવા પ્રયત્નો માટે બધા સાધુ સંતો મળી અને એકતા તરફ, સામાજિક એકતા તરફ આપણે જઈએ એવા પ્રયત્નો કરવા માટે દરેક સંપ્રદાયના સાધુ સંતો અત્યારે પધાર્યા છે. સૌ સાધુ સંતોનો, પધારેલા મહેમાનોનો અને આપ સૌ મીડિયાના વડીલોને પણ મારી વિનંતી છે કે તમે પણ ખૂબ સાધુ સંતોની માફક મહેનત કરી અને સમાજ તંદુરસ્ત રહે, સમાજ સારા માર્ગે રહે, અંધશ્રદ્ધાઓથી દૂર રહે એવા મીડિયા દ્વારા, સાધુ સંતો દ્વારા અને જે જે આપણા બધા માધ્યમો છે એ માધ્યમો દ્વારા આપણે સમાજને જગાડેલો રાખીએ એવી ભાવના સાથે ભારત માતા કી જય.